Sabarkantha માં યોજાયા અનોખા લગ્ન. છ દાયકાથી લિવ-ઈનમાં રહેતા હતા પંચોતેર વર્ષના દાદા અને તોતેર વર્ષના દાદી. દાદા દાદીએ ધામધૂમથી ફેરા પણ ફર્યા. દાદા દાદીને પૌત્ર પૌત્રીઓએ પરણાવ્યા. સમગ્ર વિશ્વમાં સૌથી પ્રાચીન ગણાતી વનવાસી સંસ્કૃતિ આજે પણ સચવાઈ રહી છે. આજે લગ્નના પાંચ એક દશક બાદ પણ પરિવાર, પુત્રો અને પુત્રીની હાજરીમાં વનવાસી લોકોએ લગ્ન કર્યા છે. આજના યુગે કહેવાતા આધુનિક જમાના પ્રમાણે વાજતે ગાજતે દાદા દાદીનું લગ્ન કરી પુત્ર અને પૌત્રો ખુશી મનાવતા જોવા મળી રહ્યા છે. વાત છે સાબરકાંઠાના વિજયનગરના નવા ગામની, જ્યાં પંચોતેર વર્ષના દાદાજી છે અને તોતેર વર્ષના દાદી છે, જેમને લગ્ન કર્યા છે. ખાસ વાત તો એ છે કે લગ્નમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા. સામાન્ય રીતે લગ્નની ઉંમર વીસ વર્ષથી ત્રીસ વચ્ચે હોય છે, પરંતુ આજે પણ વનવાસી સમાજમાં લગ્ન વિના શરૂ થયેલા સંસારમાં પુત્ર અને પૌત્રીની હાજરીમાં લગ્ન થવાની પરંપરા છે. Sabarkantha જિલ્લાના ગરાસિયા સમાજમાં સિત્તેર વર્ષની ઉંમરે લગ્ન કરવામાં આવી રહ્યા છે. શરણાઈઓ વાગી રહી છે. વિજયનગરના નવા ગામમાં રહેતા નગજીભાઈ મંગળાજી રોજડ અને તેમની પત્ની વૈજયંતીબેન છ દાયકાથી સાથે રહેતા હતા, પરંતુ સમાજના રિવાજો મુજબ વિધિવત રીતે લગ્ન કર્યા ન હોય અને આવા દંપતીમાંથી જ્યારે કોઈ એકનું અવસાન થાય ત્યારે મરણોત્તર વિધિ થતી નથી. ઉત્તર ક્રિયા માટે ગેરકાયદેસર લગ્ન કરેલા હોવા જોઈએ. ત્યારે આ દંપતીએ જીવનની આથમતી ઉંમરે લગ્ન કરી સમાજના રીતિ રિવાજોને જીવંત રાખ્યા છે. જીવનની સંધ્યાએ યોજાયેલા આ દંપતીના લગ્નમાં આખું ગામ ઉમટ્યું છે. ઢોલ નગારા સાથે મંગળ ગીતો ગાવામાં આવી રહ્યા છે અને વાજતે ગાજતે સંતાનોએ માતા પિતાના આ લગ્નને વધાવ્યા છે. છ દાયકાઓથી વર્ષો સુધી સાથે રહ્યા બાદ દાદા દાદીના લગ્નમાં પરિવારજનો ખૂબ જ ખુશ પણ નજર આવી રહ્યા છે અને મન મૂકીને પણ નાચી રહ્યા છે. સમાજ માટે પણ આ એક ઉત્તમ ઉદાહરણ હાલ સાબિત થઈ રહ્યું છે. સાબરકાંઠાથી હસમુખ પટેલનો અહેવાલ, Gujarat Tak.